આપણે વસ્તુઓને એવી રીતે નથી જોતા જેવી તે છે, આપણે વસ્તુઓને એવી રીતે જોઈએ છે જેવા આપણે છીએ. જો આપણે દરેક જગ્યાએ ફિયર ઓફ ફેલિયર ઉપર ધ્યાન કેન્દ્રિત કરીશું તો દરેક તકમાં આપણને દેખાશે જોખમ, નુકસાન અને હાર. પણ જો આત્મવિશ્વાસ સાથે ઓપ્ટિમિસ્ટિક થઈને દરેક તકમાં આપણે ધ્યાન કેન્દ્રિત કરીશું તો આપણને દેખાશે જીત, ખુશી, પ્રગતિ અને નફો. આપદામાં પણ અવસર શોધવા માટે દુનિયાને કે પરિસ્થિતિને બદલવાની જરૂરિયાત નથી હોતી. જરૂરિયાત હોય છે તો આપણે વર્ષોથી પહેરેલા પૂર્વગ્રહોવાળા, નાહક અભિપ્રાયોવાળા, ક્ષણિક ધારણાઓવાળા અને એના કારણે ઉપજાવી કાઢેલા અનુભવોવાળા ચશ્માને બદલવાની. તેને બદલી નાખો, પછી જો દુનિયા કેવી રંગીન દેખાય છે. તારક મહેતા તો જોતા હશો ને? એમાં પણ આવે છે ને, પ્રોબ્લેમ્સ તો હૈ સબ કે પાસ, બસ નજરિયે કી હૈ બાત.